ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દારૂનો મુદ્દો અત્યારે ગુજરાતમાં હોટ ટોપિક બન્યો છે. જિગ્નેશ મેવાણીએ 2-3 દિવસ પહેલાં થરાદ પોલીસ સ્ટેશને જઈને દારૂ મામલે પોલીસનો ઉજળો લઈ નાખ્યો હતો. વિસ્તારમાં મોટા પ્રમાણમાં દારૂનું વેચાણ થાય છે ત્યારે પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા. પોલીસના પટ્ટા ઉતારી દેવાની વાત કરી હતી. આ બાદ વિવાદ છેડાયો છે. કેટલાક લોકો જિગ્નેશ મેવાણીની આ કાર્યવાહીની અને તેમના ભાષણના વખાણ કરી રહ્યા છે, તો કેટલાક લોકો તેમની ટીકા કરી રહ્યા છે. આ બધા વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે. જિગ્નેશ મેવાણીએ જે રીતની ત્યાં રજૂઆત કરી હતી, દારૂનો મુદ્દો ઉઠાવ્યો હતો, તેનું ચૈતર વસાવાએ સમર્થન કર્યું છે અને કહ્યું છે કે આ દારૂના હપ્તા કમલમ સુધી પહોંચે છે. ડ્રગ્સ અને દારૂનો વેપલો કરતા લોકો એ ટકાવારીમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે એ હિસ્સેદારી રાખેલી છે, એટલા જ માટે ડ્રગ્સ અને દારૂને લઈને કોઈ કાર્યવાહી નથી થતી. તેમણે પોતાની વાત કરી કે વિસ્તારમાં મેં પણ ઘણા બધા સીસીટીવી ભરૂચ જિલ્લા પોલીસવાળાને આપ્યા હતા, પરંતુ કોઈ કામગીરી કરવામાં આવતી નથી. આપણે ખ્યાલ છે કે જ્યારે તેઓ લોકસભાની ચૂંટણીમાં વિપક્ષી ગઠબંધનના ઉમેદવાર હતા તે દરમિયાન દારૂનો એક મુદ્દો પણ ઉઠ્યો હતો અને ભરૂચ પોલીસને તેમણે વાત કરી હતી, પહેલાં અરજી પણ કરી હતી. ઘણી બધી વખત તેમની રકઝક પણ પોલીસ સાથે સાથે થતી રહે છે. ત્યારે તેમણે કહ્યું છે કે ઘણા બધા સીસીટીવી ફૂટેજ હું પણ પોલીસને આપતો હોઉં છું, પરંતુ કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. ટૂંકમાં આડકતરી રીતના તેમણે પોલીસ અને સરકાર પર પ્રહાર કર્યો હતો અને 2400 કરોડનું ડ્રગ્સ જે કંપનીમાંથી મળે છે તે કંપની ફરીથી ધમધમતી થાય તેનાથી મોટી શું વાત હોઈ શકે, આવી તેમણે ટ્વીટ કરી છે અને જિગ્નેશ મેવાણીની તેમણે સમર્થન કર્યું છે. જિગ્નેશ મેવાણીએ જે પોલીસ સાથે તેમની રકઝક થઈ હતી, જિલ્લા પોલીસ વડા, પીઆઈ સહિતના પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત હતા અને જિગ્નેશ મેવાણીએ આકરા શબ્દોમાં પોલીસની ઝાટકણી કરી હતી. પરંતુ એક વાત, એક તેમનો શબ્દ વાક્ય પકડાઈ ગયું કે પટ્ટા ઉતારી દેવાશે. આ શબ્દને પકડીને ભારતીય જનતા પાર્ટી અને કેટલાક પોલીસના કર્મચારીઓ પણ ખુલીને મેદાનમાં આવ્યા હતા. આપણે જોયું હતું કે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આ તમામ જગ્યાએ જિગ્નેશ મેવાણીનો વિરોધ થયો હતો. લોકો રસ્તા પર ઉતર્યા હતા અને જિગ્નેશ મેવાણીનું રાજીનામું પણ માગવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે રાજનીતિમાં પણ બે ફાંટા પડ્યા હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસના ઘણા બધા નેતા તેમના સમર્થનમાં આવ્યા છે અને આની સાથે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ જિગ્નેશ મેવાણીનું સમર્થન કરી રહ્યા છે. ચૈતર વસાવા પોતાના વિસ્તારમાં આવી રીતના લડાયક નેતા છે, તે ખુલીને આવી રીતના તેમનો પણ અધિકારીઓ સાથે રકઝક તેમના સમાચાર સામે આવતા હોય છે. પોલીસ કર્મચારીઓ સાથે પણ તેમની બબાલ થતી હોય છે. જિગ્નેશ મેવાણી પણ એક આગવા અંદાજમાં જોવા મળતા હોય છે. ત્યારે ચૈતર વસાવાએ જિગ્નેશ મેવાણીનું સમર્થન કર્યું છે.
આ અંગે તમારું શું માનવું છે? કારણ કે જિગ્નેશ મેવાણીની જે રીતની કામગીરી હતી ત્યારબાદ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા અત્યારે ચાલી રહી છે, અલગ અલગ વિસ્તારમાં ફરી રહી છે. ત્યારે સમાચાર એવા પણ હતા કે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આજે સાબરકાંઠાથી આગળ નીકળી હતી, ત્યાં પણ વિરોધ કરવામાં આવ્યો હતો. કેટલાક લોકો પોસ્ટરો, બેનરો સાથે લઈને આવ્યા હતા અને આ યાત્રાનો વિરોધ કર્યો હતો. જિગ્નેશ મેવાણીના નિવેદનનો વિરોધ થઈ રહ્યો છે. બીજી તરફ કેટલાક લોકો આ કામગીરીને સારી માની રહ્યા છે કે જિગ્નેશ મેવાણી દારૂની વાત કરે છે, દારૂ દૂર થવો જોઈએ, એ સારી વસ્તુ છે. કેટલાય પરિવારો દારૂના લીધે ઘર વિહોણા બને છે, પત્નીને તેમના પતિ ખોવાનો વારો આવે છે, કેટલાકના જુવાન દીકરાઓ દારૂમાં જતા હોય છે. ત્યારે જિગ્નેશ મેવાણીએ દારૂની જે વાત કરી છે તેની તો લોકો સરાહના કરી જ રહ્યા છે, પરંતુ તેમણે જે શબ્દોમાં ટીકા કરી હતી પોલીસની તે કેટલાક લોકોને માઠું લાગી રહ્યું છે અને તેના જ કારણે અમુક લોકો જિગ્નેશ મેવાણીનો વિરોધ પણ કરી રહ્યા છે. હર્ષ સંઘવીના નિવેદન બાદ આ મામલો ખાસ કરીને ઉગ્ર બની ગયો છે, કારણ કે નાયબ ગૃહમંત્રીએ જિગ્નેશ મેવાણી પર જે રીતનો પ્રહાર કર્યો હતો, નામ લીધા વગર તેમણે વાત કરી હતી કે કેટલાક લોકોમાં સંસ્કારની કમી છે તેવી વાત કરી હતી, તે બાદ વધારે મામલો ઉગ્ર બન્યો હતો. જિગ્નેશ મેવાણીએ પણ બીજે દિવસ હર્ષ સંઘવીને જવાબ આપ્યો હતો કે ફાંકા ફોજદારી બંધ કરી ગુજરાતના દરેક જિલ્લામાં દારૂ મળે છે, એ દારૂ બંધ કરીને બતાવો. કેટલાય વિસ્તારમાં મહિલાઓ એ પતિ વિહોણી બને છે, આ બધી કામગીરીમાં તમારે કાર્યવાહી કરવાની બદલે તમે પોલીસની સરાહના કરો છો અને પોલીસને ઉલટું એમ કહો છો કે આ ચાલુ રાખો એવું તમે ઈચ્છો છો. આવું કહીને જિગ્નેશ મેવાણીએ પ્રહાર કર્યો છે. ત્યારે ગુજરાતમાં અત્યારે તો દારૂને લઈને રાજનીતિ ગરમાઈ ગઈ છે અને પક્ષ અને વિપક્ષ બંને સામસામે આવી ગયા છે દારૂના મુદ્દે. આગામી સમયમાં કેટલો આ મુદ્દો ક્યાં સુધી, કઈ હદ સુધી જાય છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.